Hello, the career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મળ્યા છીએ gujarat Panchayat Service Selection Board દ્વારા જે વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની ભરતી બહાર પડી છે એના વિશે માહિતી મેળવવા માટે. તો જોઈએ, GPSSB એટલે કે Gujarat Panchayat Service Selection Board દ્વારા વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની કુલ 994 જગ્યા માટે ભરતી બહાર પડી છે. અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે 17/5/2025થી અને અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ છે 10/6/2025. હવે જોઈએ આગળ, તો તમારે અરજી કરવા માટે ojas.gujarat.government.in ઉપર અરજી કરવાની રહેશે. અરજી કરતી સમયે તમારે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો 15 કેબી, સિગ્નેચર 15 કેબી, જેપીજી ફોર્મેટમાં સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન જ્યારે તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારે તમારે કોઈ પણ પ્રકારના પ્રમાણપત્રો છે એ અપલોડ કરવાના નથી, માત્ર એની માહિતી અપલોડ કરવાની છે. હવે આપણે આગળ જોઈએ તો કે ફી, અરજી કરવા માટેની જે ફી છે એ રજિસ્ટ્રેશન ફી જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 100 રૂપિયા છે અને અન્ય કેટેગરીના તમામ ઉમેદવારો માટે કોઈ જ ફી રાખવામાં આવેલ નથી. શૈક્ષણિક, જાતિ, વય, લાયકાતના તમામ પ્રમાણપત્રો છે એ તમારે જ્યારે અરજી કરો છો ત્યારે સાથે રાખવાના રહેશે, કેમ કે એની જે માહિતી છે એ તમારે અરજી દરમિયાન ફોર્મમાં ફિલઅપ કરવાની છે. હવે આપણે જોઈએ ભરવાપાત્ર જગ્યાઓ, તો કે કયા જિલ્લામાં કેટલી જગ્યા છે એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો અમદાવાદમાં 39 જગ્યા છે, અમરેલીમાં 39, આણંદમાં 19, અરવલ્લીમાં 34, બનાસકાંઠામાં 129, ભરૂચમાં 30, ભાવનગરમાં 54, બોટાદમાં 8, છોટાઉદેપુરમાં 11, દાહોદમાં 24, દેવભૂમિ દ્વારિકામાં 10, ડાંગમાં 19, ગાંધીનગરમાં 6, ગીર સોમનાથમાં 8, જામનગરમાં 1, જુનાગઢમાં 14, કચ્છમાં 20, ખેડામાં 25. મહીસાગર જિલ્લાની અંદર 16 જગ્યા છે, મહેસાણામાં 45, મોરબીમાં 4, નર્મદા જિલ્લાની અંદર 6 જગ્યા છે, નવસારીમાં 38, પંચમહાલમાં 37, પાટણમાં 61, પોરબંદરમાં 6, રાજકોટમાં 40 જગ્યા છે, બનાસકાંઠામાં 53, સુરતમાં 36, સુરેન્દ્રનગર જિલ્લામાં 52, તાપીમાં 18, વડોદરામાં 30, વલસાડમાં 62. ટોટલ બધા જિલ્લાની મળીને કુલ 994 જગ્યા ઉપર ભરતી જવા જઈ રહી છે. હવે આપણે જોઈશું આગળની માહિતી. તો પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો માત્ર એક જ પરીક્ષા રહેશે, એ હશે લેખિત પરીક્ષા. એ તમારી OMR પદ્ધતિથી લેવામાં આવશે. રજીસ્ટર કરેલા નંબર ઉપર એસએમએસથી તમને તમામ જાણકારી મળશે અને સમગ્ર ભરતી દરમિયાન આ નંબર તમારો ચાલુ હોવો ફરજિયાત છે. પરીક્ષા બાદ જે રિઝલ્ટ બનશે એમાં પાસ થયેલ ઉમેદવારોનું જે મેરિટ બને એમાં મેરિટમાં જો તમારું નામ હશે તો તમને રજીસ્ટર કરેલા ઈમેલ આઈડી ઉપર તમને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. આ બધી પ્રોસેસ થયા બાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અભ્યાસની વાત કરીએ તો ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલા તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર હોવું પણ જરૂરી છે. એજ લિમિટની વાત કરીએ તો નોર્મલ કહીએ તો 18થી 33 વર્ષ છે, પણ ગવર્મેન્ટના રૂલ્સ હિસાબે તમને એમાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. 10 જૂન 2025 સુધીમાં 33થી વધારે ઉંમર હોવી જોઈએ નહીં. પગારની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ એટલે કે છઠ્ઠા વર્ષથી તમારો પગાર 25,500થી શરૂ કરીને 81,100 સુધીની અંદર મળવા પાત્ર રહેશે. હવે આપણે જોઈએ કે જે લેખિત પરીક્ષા લેવાની છે એના વિશેની વિસ્તૃત માહિતી. તો લેખિત પરીક્ષા છે, એ લેખિત પરીક્ષા તમારી 200 માર્ક્સની હશે અને એના માટે તમને 3 કલાકનો સમય આપવામાં આવશે. જોઈએ કયા કયા વિષયો છે. તો પેલો વિષય છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ. એના તમને 35 ક્વેશ્ચન હશે અને 35 માર્ક્સ હશે. આ જે ક્વેશ્ચન હશે એ તમને ગુજરાતીમાં આપવામાં આવશે. ગુજરાતી વ્યાકરણ છે એ 20 માર્ક્સનું રહેશે અને એ પણ તમને ગુજરાતીમાં આપવામાં આવશે. ઇંગ્લિશ ગ્રામર અને લેંગ્વેજ, એના 20 માર્ક્સના ક્વેશ્ચન અને 20 માર્ક્સ અને 20 ક્વેશ્ચન હશે. એ પેપર છે એ તમને ઇંગ્લિશમાં ક્વેશ્ચન પૂછવામાં આવશે. મેથ્સ એન્ડ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, એના 25 ક્વેશ્ચન અને 25 માર્ક્સ હશે અને એ તમને ગુજરાતીમાં પ્રશ્ન હશે. પાંચમું હશે જોબ, એટલે કે તમારા વિષયને લગતા પ્રશ્નો, એના 100 પ્રશ્ન હશે અને 100 માર્ક્સ હશે. એ પ્રશ્નો પણ તમને ગુજરાતીમાં પૂછવામાં આવશે. ટોટલ 200 ક્વેશ્ચન હશે અને 200 માર્ક્સનું પેપર હશે. આ પરીક્ષા બાદ તમારું જે પાસ થયેલા હશે એનું મેરિટ બનાવવામાં આવશે અને જે લોકો મેરિટમાં આવશે એ લોકોને એસએમએસ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.